અરે તાર ગાયો ઘડી વાર રખડાવું. ના, આમ તો કેમ છે હાના મને ઊભો છે બચ્ચું. બચ્ચું મારે તાવ આવે છે કે શું? એનું લાઈફ છે. હા, હવે ડૉક્ટરને ફોન કરવો પડશે તાર. નંબર કેટલો જો. હેલો ડૉક્ટર, ગાયને એટલે રેડલી બીમાર છે, આવજો તમે. હવે તાવ આવે છે જે હાના મને ઊભો છે ને તેમાં. સારું આવો તાર. સારું હા. નેસ નેસ બાપડા રખડી રખડીને સમસ્યા હતા ને, હવે તાવ આવે છે. ચાલો ડૉક્ટર આવે એટલી કરવા બેસવું પડશે મારે. ક્યારે શીખર રહી રહેશે.
પેટ્રોલ થઈ રહ્યું, એવું લાગે. પેટ્રોલ થઈ રહ્યું. હારું, પેટ્રોલ થઈ રહ્યું લાગે છે ને. સારું થઈ રહ્યું લાગે પેટ્રોલ. હવે બીજું તો સારું છે, મળી નહીં અને પૈસા સારું નહીં ને શું પૂરા છે તાપે ચીલાઈ ગયો છો. હવે પેલું જ થઈ રહ્યું. હવે તો દાડે રંગુ અહીંયા છે, હીરા કહેતા હતા કે બીજું ગાયને તાવ આવે છે કે અહીંયા તો જોડી નાખો તમે, થઈ રહ્યું છે તે.
અરે ડૉક્ટર કેમ દૂરી હેડે આવે છે?
ચાલજે.
હા સાહેબ, જા કેમ વિઝિટમાં હેડે આવ્યો?
હા, આ હવે રંગુજી અહીંયા
આપણે પેલો પાડો છૂટી ગયું, ભજાલો કે
થઈ ગયું, આમાં થઈ ગયું, તરત થઈ ગયું, પેટ્રોલ થઈ ગયું તરત જ.
પેટ્રોલ થઈ રહ્યું. શું રાખો છે ડૉક્ટર બન્યા સલાહ.
એટલે અમને વિજયને વાસમાં જો આવી ના.
પેલો પાડો બજાલો કે
શેનું પાડું?
પાડો હોકા તોડી નાખી છે.
પણ ડોક્ટરને બતાવવાનું હોકલ તો હાથે આલે બોતેર ડોક્ટર જો બચાલે હોકલ.
પણ ડૉક્ટર પેલા કાયમ પેલી ઘણી ભેંસી ફેરવા કે એટલે ડૉક્ટરને ખબર હોય.
ડોક્ટર તો ખાલી આ તપાસ, ડોક્ટર તો ખાલી તપાસ માટે આવે, ખાલી તાવ આવતો હોય એવું જ થઈ ગયું.
એટલે બજાલો ખડા ઊભો કરો
પણ આ ડોક્ટરને તમે બોતો રહ્યા છે, તમારે બોધવા દે તમને.
હાલ કે વિઝિટમાં હેડે આવ્યો
આ રંગુજીને પેલા ગાયને તાવ આવ્યો છે કે હજી ઇમરજન્સી છે તે મારે. હો ના,
લે આવો.
એટલે આવો ડોક્ટર હોય?
તો ડોક્ટર તો એવા જ હોય કે પાડ્યું ના બચી આલે કે પાડું બચી આલે?
બચાવવું પડે આ તો.
ના ના.
દોડ, અમે કોકને લાવશે.
એ તો
નકર એક વેટાડી હમણાં થાપ.
અલ્યા પણ અલ્યા પણ તમે આશી બોધો
આવો ડોક્ટર હોય? હવે હેડતા જ ના હો.
કોઈ બીમારી હોત કોણ? કોઈ બીમારી હોય?
ના, બીમાર એ તો વળી હશે તો ફોન કરીશ હો.
સારું, બીમારીમાં ફોન કરજો.
હા, જાઓ.
હા, તો અમે વીજળીના પૈસા આવતા નહીં કે મારા પાસે પેટ્રોલના કેમ કોક કરીને કાઢું અને પાડું બચ્ચા લો. હવે છે ને વન પાંચથી 100 રૂપિયા માગું.
વજા લાવ્યો?
ઓવે.
એમ?
હા, બસો થાય.
બાય હોતા છે.
તો બોધવાના 2 રૂપિયા એટલું કે?
ના રે, એમ તો અમે કોકને લાવશે 100 રૂપિયા.
આ પેટ્રોલ નોખાવર પેટ્રોલ થઈ રહ્યું છે કે આ બસો થાય.
ના તો ના, જો અમારે બોતાવશે.
આ બચાલેલું, હું બચાલેલું બસો બસો.
ના ના, બહેન નહીં નાખો તો.
એટલે ઓ રાખો, ઓ રાખો.
એ તો એમને એમ સેવા કરવી પડે. એક નહીં હાલો બસ.
સારું, બોલા જોડે બીજા ડોક્ટર તો મારો બેટો ના માન્યો ને કે મારે કમાણી થઈ ગઈ, પેટ્રોલ પેટ્રોલ થઈ ગયો એ તો, અને પેલી આગળ વિચાર થઈ ગયો ને આ વનાય પૈસા કમી તો રંગુજી શીખ્યા આવે રંગ બીજું કને બધી હતી ના રંગુજી હજી કન ફોન ના આવ્યો એનો શીખલા આવ્યો કરી.
હા.
હલો, આ રસ્તામાં જો આ વીજળી ખૂબ હતી કે આજે વિઝિટ કરતો હતો બસમાં વિઝિટ કરતો અવાજ નહીં આવતો. આ આવ્યો લગતો આવી ગયો હું. આ બસમાં વીજળો હતી કે હજી એની પટાઈ ને હવે ડાયરેક્ટ અહીંયા આવું હું. એટલે આવો આવો, તરત આવું. એ એટલે શું આવું બોલો, હું હમણાં તરત આવી ગયો. ખાલી બસમાં એક પાડું બોધવાનું હતું કે એને કોઈ પાડે શું શું પગી શું બોધવાનું હતું. એ બોચીને અને કીધું હવે આવું. હો, આ આવી ગયો, આવી ગયો, આવી ગયો. મારા બેટા જો ડોક્ટરને જો બોલે પેટ્રોલ થઈ રહ્યું છે ને આવી ગયું છે.
હા, એટલે આ દશમને શીખે કેટલે રહ્યો મારે તો બાપડી રેડલી કેટલે રહ્યો, તાવ આવ્યો છે ને. કેટલે રહ્યો દશમન? એ આવે રે હવે. પેલો આવ્યો.
મારું પેટ્રોલ થઈ રહ્યું છે. રંગુજી, એટલે આ રંગુજી આજુ લાગે છે. રંગુજી મારે મોડું થાય એટલું.
દશમન મર કે મર ચાલ ના આવે છે.
એટલે મોડું થઈ છે ને તાવ આવ્યા. તમે તો કમ્પ્લીટ રેડી છે.
થોડોક આયા નહીં.
એ તો આ ગરમી જેવી પડે છે એટલે ગરમ તો મારે બધું વચી તે લાગે આર્યું નહીં, વચી તે લાગે.
આ બેઠી વચી તો નહીં. ચેક કરો તાવ.
હા, લા બોતો ખરી આમ બોતો બોતો બોતો.
કોઈ ઊભી રે, એટલે ઊભી રે.
ચેક કરો. મમ્મી લે નહીં.
થોડો થોડો આવ્યો છે.
પોડા થોડો થોડો આયા છે.
તો
પછી પેટું તો મારશે હો.
રોવે છે, રોવે છે, આટલી બધી રોવે છે. અરે રોવે છે,
નીચે પેલી બાજુ જોઈને ચેક કરતો.
રોવે છે. મને હવે ગોળીઓ આલો હું
વગી ચેક કરો. આ રેડલી પાટું ના છોડે.
ઈ રેડલી એ તો નહીં સોટે મારે બધું.
હારી. હા, મારી
આ રેડલી મારી
આ રેડલી પાટું છોડે.
યાર, રેડલી તમે આ પેલી પાટ આવવાની બીમારી તો આજે પાટું ડારે હે.
પણ તો અહીંયા ઊભી હતી જ તેમાં.
એવું
હવે હવે
આંટી ચાલુ
લેતા ઠંડામાં છે કે
નામ છે. લ્યા હાય, મારો બીજું આ તો પૈસા વસૂલ છે શું ને?
મને પેટું છોડ્યું.
એટલે ગાવડું છે શું છે? મારું તો પાટું દે આવું.
એટલે આ ડોક્ટર એ પેલા પેટું અડાડે તોડી ગયા છે ને, શું કરશે? અરે શું દાદર ફૂલ બાટલો ચડાવો ચડાવો તો.
બાટલો ચડાવવો પડશે, બાટલો. ઓવે નળી છે.
અલ્યા મૂર્ખા, મોન નળી રાખો તો રાખે ડોક્ટર રાખે. એટલે મારે હોય
પેલા નળી મારે પેલા પાંચ રહી ગઈ છે, એટલે કીધું નળી પડી નળી.
પેલી મોટરની પેલી ગાડી આવે એરી પડી.
એ એટલી ગાડી તો અમે નહીં આવે, પેલી પતાવી થોડુંક છે.
પતળી તો પેલા સેન્ટિંગ વાળા વિહારીને ક્યાં છે? ઓલી પેલો રેવલિયાની આવે ને પાતી એવી.
તો હડો નળી અમે પેટ્રોલ થઈ રહ્યું છે. અમે એને અમે પેટ્રોલ થઈ રહ્યું છે.
અરે અરે લ્યો કાઢો ખરી. ના કાઢો અરે
ના ના આ ના એ નહીં, અમે પેટ્રોલ થઈ રહ્યું નળી હારી કોમી જાય આપણે.
આવશે ના અરે કાઢી નાખો એમ.
હવે હારી કે આવી જાય. ના એ તો કોલેજ નહીં ભાઈ, એ તો એને આ મને પેટ્રોલ થઈ રહ્યું છે અમે બંધ છે, અમે એ કાઢી નાખું.
ઓવે તો સડા રડો એમ તો.
હા બાટલો ચડી નાખું.
પણ મારે સડા તો લ્યો.
હા તમારે તમને તો ચો તાવ આવ્યો હે ગાયને?
એના હાટી મન એના હાટી મન સડાવો ગાય ને
ના ગાયને ચડાવું. હવે ગાયને ચડાવું. હડો આરી હડો આરી પાટો નહીં મારતી.
હજીક નળે છે તાર હજીક તાર હેડો. અરે આ તો મારી મારે હેડો હેડો.
હા આરી પાટો નહીં મારતી કે આરી ઓવે સાઈડમાં જઈને ગોરા નાખે.
કી તેમાં ઊભો તો પાટું ના છોડે તેમાં
અલા પેલી પાટું મારે છે ગાય.
પાટું છોડે છે પડો. આ તો મારા બબુआ પાડશે ને ટોટિયા, પાડશે ને ટોટિયા તો મમ ઓ એ બધી પાટું જ પાડે છે.
અલા પેલું ગાવડું પાટું મારે હે. જો તો હડો પકડો મને પકડો.
લે પકડો.
જો પેલું ટૂંકું મારા દુખું
તાર બધી પાટું વાળે જ ત્યાં બધા
તો મારે મો ખાલી અંજી આલો. લો બાટલો તમે પકડો.
લાડ હાલો
લો પકડો મોંજી વાલો. લો
આવ્યું.
પાટું નહીં મારે.
ટાયમ ના પડો હો.
પાટું મારા તો. હા.
આવ્યું.
બસ બસ, કમ્પ્લીટ.
હેડો તો.
બસ, ચાલુ રાખો, બાટલો રાખો.
હારો.
હો.
હેડો હેડો, પકડી દો.
પકડી રે એટલે.
બસ તો.
તો પકડી રે એટલે હું ગોળી લાવું કે પછી લાવો? હડો, બાટલો ઉતરી હડો.
ગોળીઓ લાવાડો. સડી રહ્યો હવે.
વન પકડો, વન પકડો.
થઈ રહ્યો.
બાટલો હડી રહ્યો.
હો.
લાડો.
હેડો તા. હેડો.
બરો બરો, કોઈ કાઢો હડો.
આ થઈ થઈ એટલે મન તો ઓળખે.
આ તમારે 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 હા, રડો.
થઈ રહ્યો હવે, લો.
આ થઈ ગયો.
હેડો.
હડો. એટલે પાટો જ મારે છે.
એ તો હું મોઢું હલાવી જ કોણ આડ્યા તમે?
કોણ અડ્યા?
ઓવે. કોને હાથ જો ને ગાડી દાબીને છોડે પા.
હવે હું તમે ગોળી આલું હતી કે એ ગોળી છે ને, એ ગોળી હું કેમ પાછું થતું હો.
હા. હા. હારું, હેડો લા. મારા બેટા કોઈ ડોક્ટરમાં નહીં, ખાલી મોટ મોટ કોણ અડાડે તો પડતું થાય છે. અને આ શું કરશે? અરે દવા મટે છે હવે.
બે આખી નાખી મોઢા કાઢી, બે આખી નાખી હારી.
હો, આ તો હો, આ તો મફત હશે ને?
હો બે, હો બે આખી નાખી મોઢા કાઢી દીધી. હા, ના, આ બા આ 30 રૂપિયા ગોળી, 30 રૂપિયા.
મફત નહીં ડેરી વાળી? એમ. હારું, હેડો તાર.
આ બે આખી નાખી મોઢા કાઢ આવતું રહી.
હા, તેને પૈસા તો નહીં પણ સારી છે પસાર્યું.
પૈસા મારું તો જુએ, કેમ કે પેટ્રોલ થઈ ગયું, આમ પૈસા વગર મેળ જ ના આવે.
હા, પેટ્રોલ તો 50 રૂપિયા થાય કે?
હા,
એટલે 50 રૂપિયા આલો પેટ્રોલ. ચાલશે.
પૂરી નહીં
અસલી છે, અસલી.
પણ આટલા તો પેટ્રોલ નહીં આવે લ્યા.
એ ડોક્ટર, એટલે હેડો, કોઈ વિઝિટ કરવી છે અમાર કુએ.
હા, એટલે તમારે કુએ વિઝિટ કરવાની છે એમ?
ઓય,
કેવડી ભેંસ છે
ભેંસ નું તમે ક્યાં કીધું? મેં કે ભેંસ છે કે પાડી છે કે ગાય છે?
તારે? શેને કરવાની છે?
ગાય નહીં,
તો ગાયને બે પગ બધું પેલા.
બે પગ બધે પડી જાય ગાય. એટલે આ તો શું મખરી ડોક્ટર આવ્યું છે?
એટલે તું જો કોઈ તો બે પગ
અલા ઓયને તો ઓય ડે ડે કરી ઓય ઓય ઓય.
એ તો કોટિયાર છે, એ કોટિયાર ને ગાય કોટિયાર.
પણ એને પેલા ના કેવું પડે કે મારે ગાય કોટિયાર છે તે વરાગતો ડોક્ટર સાહેબ.
પણ તો પૈસા તો તાર બધું ખમવું પડે.
મારે ખાવી પડે. કોઈક દાડો ભૈયે આ ટોટીઓ વસૂટી નો મમ લબડીને જતા છે, ઓમ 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 થતા.
અને આ પાછું એનું હવે પૈસા શું તમે કરતા?
અમે જો થાય શું કરવા વિઝિટ કરવા આવ્યા?
તો ત્રણ ચાર વખત તો પડી રહ્યો વિચાર કરતા કરતા તો.
શું કરવા આ પણ અમે હાકા છે.
અલા તમતું છે તમારે ગાયને હાડો તો હું શું પગ બધો પેલા તો
હેલો ઓ હેડો. એટલે પણ પગ બધું પડી જાય ગાય.
પગ બધો ના પડે લે.
ઉભો થાય.
હું શું કે તમે પગ બધો પેલા હાડો હાડો.
તમે શીખડાવો, હેડો હેડો હેડો.
આ પૈસા જ મેળવવાના ખોઈ દો
બાઈકમાં બે જોડો.
પૈસા તો પૈસા હું અમારે રાખું છું.
ડોલમાં.
ના, અમારે રાખું છું.
કેટલા ભેગા કર્યા છે લ્યા?
હા તો પણ અલા અલા એટલા સિરા આ વાડો એટલે પેટ્રોલ થઈ ગયું છે ભાઈ, એટલા સિરા વાડો.
અલ્યા, કેટલા ભેગા કર્યા છે? ભાઈ દોરી જાવ.
બાઇકમાં પેટ્રોલ થઈ ગયું મારું બેડું, તમે દોરી લો.
તમે
શું રાખે છે, શું રાખે છે આ ડોક્ટર છે, શું છે આ?
અલ્યા
તમે બેસી જાઓ ને એટલે ધક્કા મારશે.
જડો ધક્કો મારો.
એમ ના કોમ આવે,
એમને પૈસા કમાવો રહે છે કે લે
તારે પૈસા કેમ શું
તમે ધક્કો મારો.
ધક્કો માર, એટલે મારો
કેવું ભગત?
અલ્યા એ પેલો પેટ્રોલ ચોખ્ખું પેટ્રોલ પડ્યું તારા બાઇકમાં.
પડે તારે. પેટ્રોલ નહીં કોઈ ઠેલ,
એ ડોક્ટર ઠેલ લ્યા,
અલ્યા પણ હું તો ઠેલું.
ઠેલ એટલે ગાય હટકી ફટાફટ વિઝિટ કરવાની.
તારે ઠેલવું પડે.
ઠેલ
અરે પણ મારે કેડિયામાં હારું પાજેલું છે.
તો પૈ ગયો તો જા ને
કેડિયમ
ઠેલ લે ડોક્ટર.
ઠેલી લેજે તો ના
હઈ
અલ્યા અલ્યા આરે માવડો.
હવે ઉડી હડી ગયો થામ જાના કે.
ઠેલ કી ઠેલ.
અલ્યા હમું આખો કે
એટલે મારો બેટો પેલો ડોક્ટર ને હાદા મેલ્યો, એ પેલો ના આવે, ડોક્ટર ના આવે, પેલો હાદા જઈએ ના આવે. મારો બેટો કેટલા છે પછી વળી સાંજનો ટાઈમ થાય. આ થોડે પછી વળી છોડવો પડશે ને.
અરે પૈસા લેવા સારા લાગે છે.
અલ્યા ઠેલો ઠેલો.
એ ઉભો રહેજે. પેટ્રોલ તો ખખડે છે.
ના એટલે પેટ્રોલ થઈ રહ્યું છે,
મને જોવાડે છે. લે ઓમ આવજે.
પેટ્રોલ થઈ રહ્યું છે. હા
મકડિયા મકડિયા આ કાક બંધ કર્યો તો પેટ્રોલ તો છે મય.
શું શું
ઉભો રહેજે.
પેટ્રોલ નહીં,
આવા ને આવા કેટલા સો ડફોળ ડોક્ટરો લઈ જા, તો ખબર જ પડતી નહીં ભાઈ.
પેટ્રોલ જાડે જ કેટલે આવે,
આ તો તું આ બાઇકમાં તને ખબર પડતી નહીં તો ટોરે તો શેની ખબર પડતી છે તને?
જાડે ચીલે છે. ટોરમ બધી કઈ પડે. પેટ્રોલ પેલાથી થઈ રહ્યું છે, મેં જોયું છે કોઈ નથી પેટ્રોલ.
આ ડફોળ ડોક્ટર બધા આખા ગામના કી બધું બરાબર છે, ડફોળ ડોક્ટર જ છે.
એટલે મારું બધું પેટ્રોલ તો કોઈ મને મારું તો ખાલી કહ્યું વરાળ દેખાતું નથી મને.
ડફોળિયા. આ અરે અરે
કેટલે છે?
આવા ભાઈ ઉભા ગઈ.
આવ ભાઈ રે,
અલ્યા મારો ચારની વાર ઉભો છું.
આરુણ ડફોળ ડોક્ટર
કેટલે છે તમારે?
આ ક્યાં ના આવી જડ કરતા તારે?
એટલે રંગુજી ની
ના રંગુડો એવો ના આવે એવો છે ને પાર મેલે.
અલ્યા રંગુજી તો વિઝિટ કર્યો આજ વાગા
આ જોવા ગયા. આ ડોક્ટર છે શું છે? આ જોવા કા, આ જોવા કા
એટલે ડોક્ટર છે, દારૂડિયો છે,
દારૂ જેવું લાગે,
ડોક્ટર છો.
આ પડેલા લાગે છે.
એ ગાય બધા કી ગાય છે તમારે?
ગારો ગારો થઈ ગયો. આરી આરી
પગ બોતો તે પગ બોતો.
એટલે પગ બોજે મૂર્ખા ઢાળિયા મેઠી પડે.
આરી
અલા પગ તો બોધા પડે ને, હું વિઝિટ નહીં કરું. કેમ કે ખબર હે?
એ તો અમારા પગ તમે પકડી ગયા.
આરી ગાય.
અલે આ તો ગાય નહીં, આ તો મોણા હે, ગાય તો આવશે.
તારે આ તો ચેક કરી કીધું લફોલ ડોક્ટર છે, ખબર પડે કે નહીં?
ના ના, એવું તો ખબર પડે તો ડોક્ટર સમજો, એવું ડોક્ટર છું.
એમ તો એવું તો દેખાય ને હોય.
તારે
જો પગ બગ વધશે અમે નહીં, ડોક્ટરને બધું પડે.
ડોક્ટર નહીં બોધે, તમારે પગ બોધવા પડશે. બધે છે ને બોલી.
એ બોલી ના હોય હોય
તમારા
એટલે ડોક્ટર બધા છે કે અનુભવ બધા ડોક્ટર ને હોય.
ઘરનું ડોબો છે, તમારે પગ બોધવા પડશે. કેમ કે લાયેલો છે
અમારું નહીં, આ તો લાય છે, વેસા તો લાય છે.
હોય
તો વેસા તો લાય, એને બોધવા બોલાવો સોરી, પણ મને બોધું, મને
સમજાવતું દે તે તાર
આપણે બે જણા તો ગાયને પકડી જાય ને તો તપાસ કરે.
લાગે છે બીક,
તો કોણ પકડો, કોણ પકડો,
મને લાગે છે બીક.
હોય હોય લડ.
દોડો તો લાવો ઇન્જેક્શન બીજી કાઢો. પેલો તાવ ચેક કરો, તાવ
ઇન્જેક્શન નહીં તાવ તમે ચેક કરીને ખૂબ તરત જ
એ નહીં મારતી આમ તાજ લે, આ તો નહીં મારતી.
<laughs> ચેક કરો તાવ.
હા,
તાવ ચકરે તાવ. અલ્યા મને લે મો ચા ગાય જેવો લાગો છો?
થોડો થોડો આવે, થોડો થોડો છે, આવશે.
આ ડફોળ ડોક્ટર કને કીધો? છોડ દો, છોડો.
આવો આવો, થોડો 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 છે.
લ્યા
ઓને નહીં લ્યા, ગાય ને.
ગાય ને
ગાય ને ગાય ને.
ઓવે
પણ આ તો ગરમી કોટો છે કે ગરમ તો લાગશે. આ તો કેવી ગરમી પડે તો શું ખબર શું પડશે?
આ તો તમને ખબર હશે શું છે.
અરે હવે શું કરવાનું છે?
પછી હું અને ગોળી આલું રે હાલ તો, અને કાલે આવું ગોળી આલું રે.
શેન કાઠની ગોળી
એટલે આ ગળવાની ગોળી આલું આપણે ખોણમાં નોકજોરી આવડી આવડી છે ગળા
અલ્યા
ફોનમાં લ્યા, ગોળી ના ફોનમાં કોઈ ગોળી નથી.
ગમે ગળ ફોનમાં નહીં નાખું, ફોનમાં ફોનમાં.
શું કે સારે કોઈ સમજાતું નહીં યાર.
ખોણમાં
ઓ તમે બોધું હોય તમને બોજો તો હું તપાઈ ગઈ નાખો તરત.
પણ તો બોય અમે ના બોત, અમે ના બોત.
તે ઉભા રહો, હું લાવ ઉભા રહો. તમે બોતો, બોલો બોલો, લાવ ઉપર.
અરે અમે ના બોત,
તે બોધા નહીં, તે બોતો બોતો બોધું બોધું. હું તરત તપાઈ ગયો.
બોતો ને તો જાય જાય જાય.
મો પેલી માં કાઢો બરોબર અને તમે પાસે
હા,
ના મુઈ બાદરું
હવે લે
એટલે બોતો
પાટું ના મારો ઓરા ઓય પાટું મારે.
પાટું નહીં મારે, પાટું મારશે.
ઓય
બોતો તે બોતો તે બોધું બોતો
આ મારથી જ નહીં બાળકો નક્કી ના કહેવાય. એ તો બોજેલું જ છે.
બોતો.
હું પકડી રહ્યો છું.
અરે પણ એમણે તો ખાસા જશે હું લગતા હોય.
પાટું ના મારો ઓરા.
હા સાવજો, હા સાવજો.
પાટું મારે ગાય. એટલે હું તો બોતો
એટલે પાટું નહીં મારી.
એને
બોતો તે બોતો
તમે ઠે
પડક્યા છે, એને પડક્યા છે.
બોધું બોધું તે બોતો તે બોતો ને કે આ તો આરો છે ને પાટું મારે ને તો મારે ઉપાડી જાય.
તમે ઠે આવી છે, ઠે
તો રંગું જ તો આ ચલો ગારા ગારા કરીને મારે તો ત્રણ ત્રણ.
તમે ઠે આવી લાગે.
મો શું કહું છું?
હા
અરે છે ને ટોરો આપણે સમકાવશે અને તોડાવશે અને બે થાપુ છોડીને કાઢી મિલશે, કોઈ દાડો વાળશે નહીં.
હા, તો શું કરશે તાર? બે થાપું નહીં, બાથરૂમમાં લઈ જઈને વગ્ગી મારવા છો તો.
વાસ્તવમાં પણ નવરું
એટલે લે મુકે બોતો ને કે તમે હું પછી જો કાલે આવું ગોળી આલુ રે હાલજે,
પણ હવે તે ભડકાઈ એનું શું થાય અમારે?
ગોળી આલુ રીતે કમ્પ્લીટ થઈ જાય.
આ તમારે હવે ખોણા નહીં ખાય કાંટા.
હો ખાય ખાય ગોળી આલુ રી, હું બતાવું
આવે
ના તે ભડકાઈ છે ભાઈ.
ગોળી ગોળી આલુ બતાવો ગોળી વાળું. થોડા તમારા આનું ડૂબું છે ને વામું છે મારું પાટું મારે તો પાટું મારી
એ ડોબો નહીં, ડોબો ડોક્ટર તો છે. એ તો એ ડોબો કે તારે શરમ આપી દો.
ગાય રે એવી છે તમારે ગાય લાવી કોટિયા કોટિયા ગાય લાવી છે તમે કોટિયા કોટિયા.
અમાર ગાયન તો ડોબો ચમકી.
મારા બડા 80,000ની ગાય છે કે ડોબું
જો આ ગળજુ ભરી.
લ્યો ગળી દો.
એટલે આ તમારે ને આ ગાયને ખોણમાં નોખું, ખોણમાં.
મારા કાળાની.
એટલે ફોનમાં ને ના નહીં પડે કે ફોનમાં નાનો ખબર
અલ્યા ખોણમાં ખોણમાં ખોણ ખોણ ખાવાનું ખોણ.
કોણ
આ હું અંકલ હું ગોળીઓ ચેક કરું ચાર નહીં થઈ.
એમાં
એટલે આની તારીખ પટી ગઈ છે. આ કોકનો ટોર
તારીખ ના પટે એટલે હમણે લાવી છે. આ હમણે મારો અલે હમણે લાવી છે.
આ આવો ને આવો આવી ને આવી દવા આલે છે કોકનો ટોરો મહિના ખાય.
એટલે અમને લાવી છે ગોળી હારી હમણે કાલની પેલી કરી છે સરકારી મારે ગોળી આવે.
તો આ વણી આ દવાની આડઅસરથી લોસા નહીં છે.
હવે હવે થાપકા
ના ના કોઈ લોચા ના થાય. લ્યો આરી બાલો કમ્પ્લીટ છે.
ફરજ મને બીજે બધું ચેક કરો, બાટલા બાટલા ચેક કરો.
એ
એટલે બાટલો
બાટલાની વેલિડિટી પટી ગઈ.
ઓનિયા પટી ગઈ.
તમારે શું જોવાનું?
પટી ગઈ.
તમારે ગોળી જોવાની કે પેલું જોવાનું? આ ગોળી લ્યો.
વાંધો ના, ફૂંક પાડો.
લો ગોળી પકડો, હળો હળો, મને કહો હો.
ઉભા રહો,
ગોળી
નીકળવો જ છે.
વાત કહું, આ બધું એક્સપાયર થઈ ગયેલી વસ્તુ છે, બરાબર?
પૈસા આલા હળો 2 રૂપિયા.
હવે
હજી હવે તમને એક્સપાયર કરવા પડશે.
તો 2 રૂપિયા લાવો હળો.
હાલો હો, હાલો ભાઈ, શાંતિ રાખ,
હાલે હાલે, હમણાં હાલે.
પેટ્રોલના 2 રૂપિયા લાવો.
પકડો.
કેમ એટલે મારે કોઈ કરવાનું નહીં જરૂર.
હા, હાલ દો ને બહાર રૂપિયા.
તું ડોબો ડોક્ટર તારું નામ છે એ બલબલ. આ તું બધી જૂની વસ્તુ વાપરે છે.
એટલે ડોબો ડોક્ટર નહીં, ડોક્ટર હું ગામમાં આટલો એક જ છું અને
મારો
આ ઢોરણ કો,
સારો ડોક્ટર છે એમ.
બધા કે
ડોક્ટર સારો છે એમ.
ઢોરણ કો હા હે તો તું શું કરી એમ કે
કોરમ કોઈ થાય નહીં, એ જવાબદારી મારી.
જવાબદારી વાળી આ જૂની જૂની ગોળી વાપરે. ઓરે બાઈક લેવા જાય, બાઈક લેવા આય તું.
બાઈક લાગુ બાઈક ચોરાઈ ગયો છે.
હા, બડા હવે હવે ટોરા કોકના.
ડોબા ડોબા.